નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. નજર કરીશું આજના મહત્વના સમાચારો ઉપર. લખતરમાં પંથકમાં ગાજવીજ પવન સાથે ધોધમાર વરસાદ વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. પોતાના ઘરકામ અંગે બહાર નીકળેલી મહિલાઓ સહિત પશુધન પરેશાન થયું છે. લખતર પંથકમાં માવઠાની કરવામાં આવેલી આગાહી મુજબ સવારથી વાતાવરણમાં પલટો આવ્યો હતો. વાદળછાયા વાતાવરણમાં અચાનક ગાજવીજ પવન સાથે વરસાદ વરસવાનું શરૂ થઈ ગયું હતું. સાથે લખતર ગામના લોકો સહિત સીમ જમીનમાં ખેતીકામ કરવા ગયેલા મજૂર પશુ લખતર ગામની ઘરકામ અર્થે બહાર નીકળેલા હતા, ત્યારે મહિલાઓ હેરાન પરેશાન થઈ હતી. ગાય સહિતના પશુઓ સલામત સ્થળ શોધી ઊભા રહીને આશ્રય શોધ્યો હતો. ત્યારે હવે આગળ વાત કરીએ હવામાન વિશે, તો ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે. જ્યારે બે દિવસ ગુજરાતમાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે મહીસાગર જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે મહીસાગરમાં પણ સવારથી વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ જામ્યો છે. મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ પડ્યો છે. ત્યારે સવારથી જ હવામાન વિભાગની આગાહી મુજબ સમગ્ર ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં ઠંડી અને ભારે ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો. મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો. તેની સાથે જિલ્લામાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો. ખેડૂતોને કાપણી સમયે વરસાદ આવતા ડાંગરના પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. આગળ વાત કરીએ સમાચારમાં વિજાપુરની, તો વિજાપુરના તાલુકામાં પણ કમોસમી વરસાદના માવઠાથી ઠંડીનો ચમકારો જોવા મળ્યો છે. જીરું, ધાણા જેવા પાકોને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વિજાપુર તાલુકામાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સર્જાયેલા વાતાવરણના કારણે વિજાપુર તાલુકામાં વહેલી સવારે વાદળોથી છવાયા બાદ ગડગડાટ સાથે ધીમી ધારે વરસાદ પડતા સમગ્ર વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વરસાદના કારણે લારી અને ફેરી કરતા લોકોને ઘરે પરત ફરવાનો વારો આવ્યો હતો. ખેડૂતોએ જીરું તેમજ ધાણા, ચણા અને અનેક અન્ય પાકો વાવેતર કર્યું હતું. તેવા ખેડૂતોમાં આવા વાતાવરણના કારણે ચિંતાઓ ઊભી થવા પામી છે. માર્કેટયાર્ડના વેપારીઓએ બહાર રાખેલા અનાજને સલામત જગ્યાએ મૂકવા માટે તજવીજ હાથ ધરી હતી. આ અંગે એક ખેડૂત પુત્રના જણાવ્યા મુજબ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સર્જાયેલા વરસાદી વાતાવરણના કારણે ઘણા ધાણા, જીરું અને અન્ય પાકોને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સમાચારમાં આગળ વાત કરીએ ગારિયાધારની, તો ગારિયાધારમાં સતત બે કલાકથી ઝરમર વરસાદનું વાતાવરણ જોવા મળ્યું છે. ત્યારે વરસાદ સાથે વીજળી પડવાનો બનાવ સામે આવ્યો છે. પાલડી ગામની સીમમાં આવેલ હનુમાનજી મંદિરે વીજળી પડી છે. ત્યારે વીજળી પડતા મંદિરનો ઉપરનો ભાગ નષ્ટ થયો છે. મંદિર પર વીજળી પડતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. મંદિર પર વીજળી પડતા કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી.
આગળ વાત કરીએ નડિયાદની, તો નડિયાદમાં પણ તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે નડિયાદ શહેરમાં કમોસમી વરસાદ આજ સવારથી શરૂ થયો છે. ભર શિયાળે ચોમાસા જેવું વાતાવરણ સર્જાયું છે. ઉત્તરસંડા, નડિયાદ, ડાકોર, પીપલગ, મહુધા, ખેડા, માતર, વસો, મહેમદાવાદ, ઠાસરા, ગળતેશ્વર, કઠલાલ સહિતના ગામોમાં કમોસમી વરસાદ જોવા મળ્યો છે. ત્યારે કાળા ડિબાંગ વાદળો અને વીજળી કડાકા ભડાકા વચ્ચે શહેરમાં શરૂ થયો છે ધીમી ધારે વરસાદ. ત્યારે જિલ્લાના અન્ય તાલુકાઓમાં પણ વાદળછાયું વાતાવરણ અને વરસાદ પડ્યો છે. ત્યારે વાદળછાયા વાતાવરણથી વાતાવરણ ઠંડુ બન્યું છે. કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે. આગળ વાત કરીએ કપડવંજ ખેડાની, તો કપડવંજમાં છઠ્ઠી છ મીમી માફ કરજો છ મીમી વરસાદથી કપડવંજમાં ઠંડીનો માહોલ જોવા મળ્યો છે. કપડવંજના બજારોમાં વરસાદથી વાતાવરણમાં શરદીમાં ફેરવાયો છે. બજારો બંધ જોવા મળ્યા અને લગ્નમાં તકલીફોનો સામનો પ્રજાજન કરી રહી છે. ગુજરાતના અનેક શહેરોમાં પ્રસરી છે ઠંડક, ત્યારે વાતાવરણમાં પણ પલટો આવતાની સાથે કમોસમી વરસાદી માહોલ જામ્યો છે. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ અને સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અમદાવાદ શહેર, અમદાવાદ ગ્રામ્ય વિસ્તાર, ખેડા, નડિયાદ, આણંદ, વડોદરા, સાણંદ, વિરમગામ અને અન્ય વિસ્તારોમાં પણ વાતાવરણમાં અચાનક ઠંડકમાં વધારો થયો છે. અમદાવાદ શહેર અને અમદાવાદના ગામડાઓમાં વરસાદી વાતાવરણ સર્જાયું છે. ત્યારે કેટલાક પ્રમુખ શહેરોમાં ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ કે કરા પડવાની શક્યતાઓ છે. સંતો મહંતોની ભૂમિ સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોના ઠંડક વધી છે. ત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે રાજકોટમાં વહેલી સવારથી કરા સાથે કમોસમી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. ત્યારે આજે હવે વાત કરીએ રાજકોટ કુવાવડની, તો ગુજરાતમાં બે દિવસની આગાહી પ્રમાણે રાજકોટમાં પણ આજે વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે. ત્યારે કુવાડવાથી રાજકોટ હાઈવે માલિયાસણ ગામ ઓવરબ્રિજમાં પણ કમોસમી વરસાદના કરા પડી રહ્યા છે. લોકો જ્યારે કાશ્મીરની મોજ માણી રહ્યા હોય તેવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ વહેલી સવારે કમોસમી વરસાદ વહેલી સવારથી વરસી રહ્યો છે. ત્યારે ધોધમાર વરસાદી ઝાપટા, ધોધમાર કમોસમી વરસાદ વરસ્યો છે. ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે કમોસમી માવઠું શિયાળામાં જોવા મળ્યું છે. વરસતા વરસાદમાં સમગ્ર વાતાવરણ હિલ સ્ટેશન જેવું ઠંડીમય બન્યું છે. ખેડૂતોના ચણા, જીરું, કપાસ સહિતના પાકને નુકસાનની ભીતિ જોવા મળી છે. કમોસમી માવઠા થતા ખેડૂતોની ચિંતામાં વધારો જોવા પડ્યો છે. આગળ વાત કરીએ અમદાવાદની, તો આજ સવારથી અમદાવાદ શહેરમાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે અને સવારથી જ કાળા ધૂમ વાદળો છવાઈ ગયા છે. આશરે દસ વાગ્યાથી વરસાદની શરૂઆત થઈ હતી અને ત્યારબાદ અમદાવાદ શહેરના મણિનગર, ઈસનપુર, ખોખરા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વીજળીની ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. ત્યારે કમોસમી વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે.
સમાચારમાં આગળ વાત કરીએ સાણંદની, તો સાણંદમાં પણ ધોધમાર આજ સવારથી વરસાદ પડી રહ્યો છે. ત્યારે આજે વહેલી સવારથી જ અમદાવાદ જિલ્લાના તમામ તાલુકામાં કમોસમી વરસાદ ખાબક્યો છે. અમદાવાદ જિલ્લાના તમામ તાલુકાઓમાં જેવા કે સાણંદ, વિરમગામ, દેત્રોજ, માંડલ, બાવળા, ધોળકા, ધંધુકા, બગોદરા વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેડૂતો પરેશાનમાં મુકાયા છે. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આજે સવારે કડાકા અને ભડાકા સાથે વરસાદ પડ્યો છે. જોકે આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું. આ નુકસાનમાં ખેડૂતોએ વાવેતર કરેલા એરંડા, ઘઉં, કપાસ, રાયડો જેવા અન્ય પાકમાં નુકસાન જોવા મળ્યું છે. ત્યારે સાણંદ પંથકમાં વીજળી કડાકા ભડાકા સાથે ભારે વરસાદ પડ્યો છે. ત્યારે સાણંદ તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, ત્યારે ખેડૂતોના પાક વાવેતર થઈ ગયા છે, જેમાં ઘઉં, રાયડો, ટામેટા, મરચી જેવા અન્ય પાકોમાં નુકસાન જોવા મળ્યું છે. આ નુકસાનના કારણે ખેડૂતોને પરેશાન મુકાયા છે. આગળ વાત કરીએ અરવલ્લીની, તો રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસા પંથકમાં બે દિવસથી વાતાવરણનો પલટો આવતા આજે સવારે શિયાળામાં કમોસમી વરસાદ શરૂ થયો છે. ભારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડકનું પ્રમાણ વધી ગયું હતું. ત્યારે બીજી તરફ દિવાળી પછી લગ્નની સિઝન ખુલી છે, ત્યારે રવિવાર હોવાથી દરેક સમાજમાં ભરપૂર લગ્ન છે. એવામાં કમોસમી વરસાદથી જમણવાર અને લગ્ન મંડપમાં પણ વિઘ્ન ઊભા થયા છે. આગળ વાત કરીએ દિયોદરની, તો દિયોદરમાં પણ કમોસમી માવઠું જોવા મળ્યું છે. ભર શિયાળે કમોસમી માવઠું જોવા મળ્યું છે. ત્યારે આજે વહેલી સવારથી જ દિયોદર સહિત ગ્રામીણ વિસ્તારોમાં ઘનઘોર વાદળો ઘેરાયા હતા. એકાએક બિન બુલાએ વરસાદ વરસતા જગતનો તાત ચિંતિત બન્યો છે. ત્યારે ખેડૂતો ઉપર મુસીબતના વાદળો ઘેરાયા છે. ભર શિયાળે કમોસમી માવઠું થતા સમગ્ર પંથકમાં ઠંડક પ્રસરી છે.